તો કેમ છો મિત્રો બધા? જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો અત્યારે આપણે દુકાને બેઠા છીએ અને બપોરના કેટલા તો એક વાગી ગયો છે. આપણો ભાઈ જમવા ગયા છે અને હું દુકાને બેઠો છું. અત્યારે મેં વ્લોગ ચાલુ કર્યો કારણ કે અત્યારે લગી થોડુંક કામ હતું એટલે વ્લોગ ચાલુ નહોતો કર્યો આપણે. અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. હવે તમે આગળ આગળ જોડાયા રહીજો, મજા આવશે આ વ્લોગમાં. અને આજ તમને બધાને બતાવી છે. કાલે આપણે પ્રજ્ઞેશભાઈ હારે મળ્યા હતા. એની યુટ્યુબ ચેનલનું નામ તમને આમાં આમાં નાખી દઈશ આ વ્લોગમાં, કારણ કે ઓમાં ઓલા પેલા વ્લોગ જોયો ને તમે, એમાં નહોતું નાખ્યું કારણ કે મને એની ચેનલની નહોતી ખબર એટલે મેં નહોતો નાખેલો. એટલે આજે એને આપણે ફોન કરીને પૂછી લઈશું તમારી ચેનલનું નામ શું છે, એ આપણે આમાં ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું. મને બોલતા નથી આવડતું એટલે થોડુંક કરી લેજો મેન્ટેન. અત્યારે આપણા બિપિનભાઈ આવી ગયા છે. એની પણ એક દુકાન છે બાજુમાં જ આપણી, ગાયત્રી પાઉંભાજી. બહુ મસ્ત બનાવે છે પાઉંભાજી. આપણે એની દુકાન દેખાડી દઈ તમને. અહીંયા આપણી દુકાન છે રૂપલ મોબાઈલ, અને એ બાજુમાં ગાયત્રી પાઉંભાજી બિપિનભાઈની દુકાન છે. સાંજે છ વાગ્યાથી રાતના બે વાગ્યા લગી ખુલ્લી છે. અત્યારે ખોલે છે.
તમારી સેવામાં એમ.
ફરીથી બોલો તો.
ખાટી સાઈઝ.
ખાટી સાઈઝ એ તો અમને ખબર જ છે, તમે ખાટી સાઈઝ મૂકવા જાવ છો. બધાને પાયા રાખશે આખી રાત. જો ફ્રીજમાં ઘણી વસ્તુ છે. તો તમે બિપિનભાઈની મુલાકાતે આવજો એક દી. બહુ સારી પાઉંભાજીને એવું બનાવે છે. આ એની રેકડી છે, રોડ ઉપર જ આવે. તો તમે બિપિનભાઈની ત્યાં મુલાકાતે આવતા રહીજો. આપણી દુકાન છે. અને હવે આપણે થોડીક વાર પછી તમને મળીએ, જોડાયા રહેજો. તો મિત્રો આપણે ઘર માટે નીકળી ગયા છીએ, થોડોક નાસ્તો લેતા જઈએ, ઘરે જઈએ. હવે બાઇક લઈને જઈએ હવે ઘર બાજુ. ધીરે ધીરે હિલા જાય ઘર બાજુ. જમી કરવી લઈ, પછી ઘડીક સુઈ જાય, પછી પાછા આપણે આવશું દુકાને. ત્યાં બધા મિત્રોને બધા આવી જાય, પછી મજા આવશે. એટલે હવે થોડીક વાર પછી આપણે મળીએ, જમવા બેસીએ. હું બનાવ્યું છે જમવાનું તમને દેખાડી દઉં. તો મિત્રો અત્યારે આપણે જમીને ઊભા થઈ ગયા છીએ અને જમી લીધું હરખાઈથી. હવે આપણે અહીંયા સૂઈ જઈશું નિરાંતે, પછી તમને મળીએ. અઢી વાગ્યા છે.
પાંચ છ વાગ્યે તમને મળી. તો મિત્રો, અત્યારે આપણે ઉઠી ગયા છીએ અને અત્યારે હવે નક્કી થયું છે જવાનું દેતડિયા બાજુના ગામમાં, મારા પપ્પાના મામાની ત્યાં. ત્યાં મજા આવે એવું છે, ઘોડીઓ ને એવું બધું છે. આપણે જોયું એવું લાગશે તો ચક્કર પણ મારશું ઘોડીની. તો આગળ આગળ જોડાયા રહ્યો અને તમને રસ્તામાં એવું લાગશે તો દેખાડીશ. તો આગળ આગળ જોડાયા રહ્યો, આપણે નીકળીએ.
તો હવે આપણે નીકળી ગયા છે ઘરેથી દેતડિયા જવા માટે. તો હવે આપણે સાંઢવાએ પૂગી ગયા છીએ. ધીરે ધીરે હમણાં દેતડિયા પણ પૂગી જશું. તો તમને મજા આવે તો લાઈક કરતા જજો. અત્યારે આપણે દેતડિયા પૂગી ગયા છીએ માતાજીના મંદિરે અને આપણા ભાઈ અહીંયા શ્રીફળ વધારે છે, જુઓ તમે. અને આપણે તમે જુઓ, માતાજીનો મઠ છે આ. તો હવે આપણે ઘોડી હકલવા જઈ રહ્યા છીએ. તમને મજા આવે તો લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. આપણે અનુજભાઈ છે એ ઘોડી હકાલે છે અને આપણા ભાઈ અને હું હોન્ડા ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા મજા આવે એવું લોકેશન પણ છે. તો અત્યારે હવે જાય છીએ ઘોડી હકલવા. તો તમે આગળ આગળ જોડાયા રહ્યો, કેવી મજા આવે છે જોતા રહ્યો. અને અત્યારે સાંજના છ તો વાગી ગયા છે, એટલે થોડુંક મોડું પણ થઈ ગયું અમારે આવતા આવતા, એટલા માટે અત્યારે હવે અમે ઘોડી હકલવા જઈ રહ્યા છીએ. તો તમને મજા આવે તો લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો હવે આપણે થોડીક વાર પછી મળીએ.
તો હવે આપણે ઘોડી હકાલીને આવતા રહ્યા છીએ. બહુ મજા આવી ગઈ. મેં તો નથી હકાલી, મારા ભાઈને બધાએ હકાલેલી, એટલે એ ક્લિપ તમને આમાં નાખી દઈએ, જોઈ લેજો. અને હવે આપણે અહીંયા બ્લોગ વધાવી દઈએ. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.